મૂળ ગામના લોકો છે એમની પોતાના સારવાર પણ નીકળે છે અને એ એ લોકો છે જેમની જમીનો નર્મદા પરિયોજનામાં ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે વિર ડેમમાં ગઈ છે અહીંના સરકારી ભવનો આવાસો બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે ત્યારે ઉદ્યોગપતિઓના હોટલ મોટલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયેલું છે એનો અમે વિરોધ કરીએ છીએ આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે પણ આઈપીએસ લોકેશ યાદવજી એમના ડીવાય એસપી શર્માજી અને તમામ પોલીસ ફોજે અમને ઝરવાણી ખાતે અટકાવેલા છે આ દેશમાં લોકશાહી હોવા છતાં જે આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારે અમે આવેદનપત્ર આપવા માંગીએ છીએ એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી એટલે આજે દેશ કઈ દિશા તરફ જઈ રહેલો છે એ આપણે સૌએ જાણવું પડશે જો આ લોકોને ન્યાય નહીં મળશે આવનારા દિવસોમાં અહીંયા સીએમ ના કે પીએમ ના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું વિશ્વ આદિવાસી દિવસ પણ અહીંયા ઉજવાશે વિશ્વ અધિકાર દિવસ પણ આવનારા દિવસોમાં ઉજવાશે તમામ રચનાત્મક કાર્યક્રમો જો આ લોકોને ન્યાય નહીં મળશે તમારા ચાલુ રહેશે શું કે પોલીસ અમને અહીંથી જવા નથી દેતી અમારા તમામ આગેવાનોના ઘરે રાત્રેથી પોલીસ મૂકી દેવા મારા ઘરે પણ દસ થી પંદર પોલીસ મૂકવામાં આવી છે પોલીસ શાંતિ સલામતી અને સુરક્ષા કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે નહીં કે વિપક્ષના આગેવાનોને આ રીતના હેરાનગતિ કરવાની અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે જયારે વિકાસના નામે આદિવાસીઓનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી શિક્ષકો નથી શાળા નથી આંગણવાડીઓ નથી રોજગાર નથી ડોક્ટરો નથી સાધનો નથી રોડ રસ્તા નથી કેમ એના માટે કોઈ બોલતું નથી કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું એટલે આદિવાસીઓનું માત્ર જમીનો જળ જંગલ જમીન છીનવવાનું આ ષડયંત્ર છે એની સામે અમે લડવાના છે પોલીસનો ઉપયોગ થશે કે મિલેટરીનો ઉપયોગ થશે આવનારા દિવસોમાં જે પણ મોરચે લડવું પડશે સડક થી લઈને સદન સુધી અમે લડીશું અમે ડેડિયાપાડાથી જરવાણીના રોડ પર આવ્યા અને આગળ અમને અટકાવવામાં આવ્યા એટલે અમે ત્યાંથી પગદંડી અહીંયા ચાલીને આવ્યા છે અહીંયા પણ અમને અટકાવવામાં આવ્યા છે અમારી સાથે ટીંગાટોળી કરવાની પ્રયાસ હતો પોલીસને અમે રિસ્પેક્ટ કરીએ છીએ એમનો કાયદો વ્યવસ્થા એ લોકો જાળવે અને અમે અમારી રજૂઆત કરવા જઈએ એ જ અમારી માંગણી છે પણ પોલીસ આજે પણ ટાઈમ પાસ કરે છે હમણાં પણ જોઈએ છે અમે તો જ રહેવાના આવેદન આપ્યા વગર અમે જવાના નથી પત્ર આપવા માટે આ લોકશાહીમાં પરવાનગીની જરૂર જ નથી રહેતી છતાં પોલીસના કહેવાથી અમે પરવાનગી પણ માગી પણ પ્રશાસને અમને પરવાનગી આવેદનપત્ર આપવા માટે નથી આપી તો આ લોકશાહીમાં આવેદનપત્ર આપવા માટે પરવાનગી નહીં મળે એટલે વિપક્ષને પોલીસનો ઉપયોગ કરીને આ દબાવી દેવાની જે રણનીતિ છે ભાજપ સરકારની એની સામે આવનારા દિવસોમાં ગામડે ગામડે જઈશું જાગૃત કરીશું અને આવનારા સીએમ કે પીએમ જો આ લોકોને ન્યાયને મળે તો સીએમ અને પીએમના કાર્યક્રમોને પણ અમે બહિષ્કાર કરીશું